રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં છો? તો અત્યારે એને આપણે મામાને ઘરે છે. શું કરું અત્યારે ખબર? દૂધ ગરમ કરું છું અને અવાજ એને થોડોક અત્યારે બે હેલો છે, કેમ કે મજા જેવું નથી. બે દિવસથી તાવ આવે છે એકચ્યુઅલી. અને અત્યારે એને અમારે જવાનું છે ભગુડા બાજુ, કેમ કે અહીંયા મારી માનતા છે ને, તો એ પૂરી કરવા જવાની છે. એટલે અમે ત્રણ ચાર જણા જઈએ છીએ. અત્યારે નીકળવાના છે મસ્ત મજાના. તો ચાલો, હમણાં થોડી વાર રહીને મળીએ આપણે. અને મસ્ત મજાના અહીંથી નીકળીએ છીએ અને માને કહી દઈએ અમે જઈએ છે.
હાલતા થઈ ગયા. અહીં આવી ગયા બધા. હા,
હા,
જાઓ હાલતા છે.
આવી જાઓ તો. હમ આવી જાઓ.
હા. હા.
હું તો આવું.
હા, જાઓ.
પોઈન્ટમાં આવે, મોર તો જીરો આવે. તો બે હજાર ભાંગ્યા પાછા.
અત્યારે એને આપણી ગાડી ભૂખી થઈ ગઈ છે. એકચ્યુઅલી એને ખવડાવીએ છે. કેટલું ગાવ છે આમાં? હા, હવે દેખાય છે. આંકડા ફટા ફાટી જાય, ધીરે ધીરે હાલતા હોય. મારે એમ બતાસ કેટલાની થઈ?
હજી નહીં બતાવું.
બસ ચાલી વધે તો. અત્યારે એને મસ્ત મજાના ખાંભા પહોંચી ગયા. ચા પાણી રોકી છે ગાડી અત્યારે. હવે જોઈ લ્યો બધા માટીઓ. અને રાતના કેટલા, એક દોઢ જેવો, દોઢ થઈ ગયો હે. કાં કિશોરભાઈ, મજા આવી ને? હવે રમેશભાઈ પાસે હવે હિરેન છે. અને મસ્ત મજાના છે ને ભગુડા આપણે પહોંચી ગયા. અને ચાલો બધા મિત્રોને માતાજીના દર્શન કરાવું તમને. જો, ભગુડા ગામ એ જ મોગલ ધામ.
એક મિનિટ.
ફોટો નહીં, આ શૂટિંગ કરી. મારો ફોટો બને તો.
તો આ અહીંયા બધું નવું બન્યું છે. પેલા એવું ને ત્યારે અહીં કંઈ હતું નહીં આ બધી માતાજીની મૂર્તિ. અને આગળ આ પણ બન્યું છે. ચાલો તો અત્યારે છે ને આપણે મસ્ત મજાના બગદાણા પહોંચી ગયા છે ને તમે જોઈ શકો છો અહીંયાથી બાપાનું મંદિર કેટલું જોરદાર મસ્ત છે અને વ્યૂ એક નંબર આવે છે અત્યારે સવાર સવારમાં. વાહ! હાલો તો આપણે આગળ મળીએ અંદર જઈને. તો અત્યારે આપણે મંદિરના ગેટે પહોંચી ગયા છે અને સામે એક્ઝેક્ટ આપણી મંદિર છે. મેન મંદિર તો અહીંયા છે, આ જે હાલમાં બને છે અત્યારે. હાલો તો બધાને દર્શન કરાવું હું હમણાં. અને મસ્ત મજાના મંદિર પહોંચી ગયા છે, જોઈ શકો. અને અહીંયા એક અલગ જ સુકૂન મળે છે, મસ્ત મજાનું. અંદર તો ફોટોગ્રાફીની મનાઈ છે બધાને, તમને દર્શન ના કરાવી શકું કેમ કે આપણે છે ને મંદિરની અંદર છે ને કેમેરા લઈ જવાની છૂટ નથી. મીન્સ કે અંદર ફોટોગ્રાફી કરવાની, વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે સખત, એટલે આપણે દર્શન ના કરાવ્યા. તમે બધા બહારથી દર્શન કરી લીધા મસ્ત મજાનું. અને જોવા એનું વાતાવરણ એક નંબર જોવો, અત્યારે જોરદાર વાતાવરણ છે. અને આપણે કિશોરભાઈ કેમ છો?
ફોટો ભર.
ફોટા પાડવા છે. આ જો અત્યારે વિડીયો શૂટિંગ કરે છે એકચ્યુઅલી. વાહ વાહ! ને ઓલો ભાઈ જો ટોપી પહેરીને ઊભો છે, એ બહુ હરમાય છે.
બગદાણાની માર્કેટમાં આવી ગયા છે ને અત્યારે છે ને આપણે અહીંયા ભૂક્કા બોલાવવાના છે. આ આખો લઈને હોયો જવાનું છે, અહીં કોઈ રેવા જ નથી દેવાનો. આપણે દ્રોણેશ્વર પહોંચી ગયા, મસ્ત મજાના, તમને બધાને એને દર્શન કરાવું. અને અહીંની એક ખાસિયત છે કે જ્યાં શિવલિંગમાં છે ને પાણી નીકળે ને, ક્યાંથી આવે ને શું છે ને કઈ ખબર નથી પડી હજી આજ સુધી. ને આ બધું પાણી છે ને પાછું મંદિરમાંથી બધું પાણી છે ને, કુંડ દેખાય ને, કુંડમાં આવે છે. તો બંને બાજુ અહીં પાણી આવે છે ને એટલી મસ્ત લોકેશન વાળી જગ્યા છે ને, કઈ ઘટે જ નહીં અહીંયા. કિશોરભાઈ, તમે જોયું તો આ બધી?
ભાઈ નો એનો તો મેં ભાઈ ગયો
હા, તાર્યું એને તો રમેશભાઈ તે એ તો હરમાઈને ભાગી ગયો, એ તો કઈ જોયું જ નહીં.
બધું કાઢી નાખ્યું બધું. હા, અમે અમે તે બ્લોકમાં આવવાના તમે.
મસ્ત મજાના હે ને જમ આપણે શું કહે ધોધ હે ને કેવા છે આપણે જામવાળા, એનું નામ હું ભૂલી ગયો એકચ્યુઅલી. જોઈ લ્યો કેમ છે બાકી, એક નંબર વ્યૂ છે ને, કઈ ના ઘટે.